આજે આપણે અડધા અક્ષર એટલે કે half letter part two એ જોશું આપણે અને આગળ કેવી રીતે છે એ સમજશું. આપણે ગયા અઠવાડિયે જોયું હતું, પણ આપણે પાછું એક વખત જે અડધા અક્ષરનો જે નિયમ છે એ આપણે જોઈ જઈએ કે જ્યારે આપણે બે મૂળાક્ષરોનો સાથે ઉચ્ચાર કરીએ ત્યારે તે બંનેમાંથી પહેલો મૂળાક્ષર અડધો લખાય, એટલે કે half letter આવે. એટલે કે બે જે મૂળાક્ષર હોય સાથે પ્રોનાઉન્સ કરીએ ત્યારે એમાં જે પહેલો મૂળાક્ષર હોય તે half letter એટલે કે અડધો લખાય છે. આ નિયમ આપણે પહેલાં જોયો હતો, હવે આપણે આગળ જોઈએ. પછી આપણે બે જાતના મૂળાક્ષરો જોયા હતા, જે વળાંકવાળા મૂળાક્ષરો હોય અને એમાં આપણે જોયા હતા કે જે વળાંકવાળા મૂળાક્ષરો હોય તે એકબીજા સાથે અડીને એટલે કે જોડીને લખવામાં આવે છે. ને એમાં આપણે આ ઉદાહરણો એટલે કે એક્ઝામ્પલ જોયા હતા, અક્કલ, ઇજ્જત, જ્યારે અને વાક્ય. આ બધા વળાંકવાળા મૂળાક્ષરો હતા, એના વિશે આપણે પણ જોયું હતું. તો હવે આપણે દંડવાળા પણ જોઈએ. જે બીજો જે પ્રકાર હતો અડધા અક્ષર લખવા માટે એ હતો દંડવાળા, એટલે કે પાછળ જે લાકડીવાળા હોય એવા મૂળાક્ષરો. ને એવા મૂળાક્ષરોમાંથી આપણે લાકડી કાઢી નાખીએ એટલે એ મૂળાક્ષર અડધો મૂળાક્ષર થઈ જાય. જેમાં આપણે આ ઉદાહરણ જોયા હતા, મુખ્ય, જગ્યા, ઉચ્ચાર, ગુપ્ત, અરણ્ય, આ બધા લાકડીવાળા એટલે કે આવી રીતે પાછળ જે લાકડી હતી, દંડ હતો, એને આપણે કાઢી નાખીએ એટલે એ અડધા થઈ જાય. એ આપણે જોયું હતું કે આ ખ હોય તો એ ખ આવી રીતે થઈ જાય, આ પાછળથી આપણે લાકડી કાઢી નાખીએ એટલે. પછી આપણે આ ગ હતો તો ગ છે એને અડધો લખવા માટે આપણે ખાલી આ જ લખી, પાછળથી લાકડી કાઢી નાખીએ. તો આ નિયમ પણ આપણે જોયો હતો. હવે આપણે થોડા વધુ ઉદાહરણો એટલે કે એક્ઝામ્પલ જોઈએ. તો મિત્રો, અહીંયા આપણે જે અડધા મૂળાક્ષરો લખીએ છીએ half letter, એને આપણે વધારે જરાક ઉદાહરણો અને એક્ઝામ્પલોથી વધુ ડિટેલમાં એટલે કે વધારે સમજીએ. એમાં જે પહેલો છે એ છે જ્યારે. જ્યારે એમાં જ ને ય સાથે જોડાયેલા છે એમાં, એટલે એ જ્યારે જ પ્લસ ય છે, એટલે એમાં જ છે ય સાથે જોડાયેલો છે એટલે એ ભેગો પ્રોનાઉન્સ થશે, સાથે ઉચ્ચાર થશે જ્યારે. બરોબર છે? આપણે જયારે નથી કહેતા પણ જ્યારે.
એટલે આ આવી રીતે લખાશે. એ વળાંકવાળો છે જ, એટલે એ ય સાથે જોડાયેલો છે. એના પછીનો જે છે એ છે અક્કલ. આ આપણે એક્ઝામ્પલ આગળ પણ જોયું હતું. અક્કલ એ પણ વળાંકવાળો છે બે, એટલે ક ક સાથે જોડાયેલો છે. આપણે અક્કલ નથી કહેતા, અક્કલ કહીએ છીએ. એના પછીનો છે અગત્ય. એની અંદર ત પ્લસ ય છે. તો ત પ્લસમાં ત પેલા છે એટલે ત half letter આવશે, એટલે અડધો લખાશે અને બે સાથે ઉચ્ચાર થશે. અગત્ય, અગત્ય એટલે ઇમ્પોર્ટન્ટ. એના પછી છે અવસ્થા. જે ચોથો નંબર છે અવસ્થા. એમાં સ અને થ છે. એમાં સ પેલા છે એટલે સ અડધો છે. અવસ્થા, અવસ્થા એટલે કે કન્ડિશન. એના પછીનો છે અશ્લીલ. અશ્લીલ, એમાં જ્યાં શ્ર છે એ અડધો છે ને લ ને બે સાથે જ બોલાય છે. અશ્લી લ, અશ્લીલ, બરોબર છે. અશ્લીલ આપણે નથી બોલતા પણ અશ્લીલ બોલીએ છીએ, એટલે એ વલ્ગર, અશ્લીલ એટલે કે વલ્ગર, એટલે એ એવી રીતે લખાશે. એના પછી છે આત્મકથા. આત્મકથા, આત્મકથા એટલે કે બાયોગ્રાફી, કોઈની આત્મકથા હોય તો એમાં આત્મ, એમાં ત અને મ છે જોડાયેલા, એટલે આત્મ એમાં ત પેલા છે એટલે ત અડધો આવશે, આત્મકથા. એના પછી છે જ્વાળા. આ છે જ્વાળા. જ અને વ જોડાયેલા છે, જ્વાળા. આપણે જવાળા નથી કહેતા, જ્વાળા કહીએ છીએ. જ્વાળા એટલે કે ફ્લેમ, તેમાં જ અને વ સાથે જોડાયેલા છે. તો આ બધા આપણે ઉદાહરણ જોયા. તો આ જ્યારે એ વળાંકવાળો છે એટલે જની ય સાથે જોડાયેલો છે. અક્કલ એ પણ વળાંકવાળા હાફ વર્ડ્સ છે એટલે ક ને ક સાથે જોડાયેલા છે. અગત્ય, એમાં ત ને ય જોડાયેલા છે પણ ત છે એ દંડવાળો એટલે કે આ લાકડીવાળો છે, આપણે લાકડી કાઢી નાખીએ એટલે ત અડધો થઈ ગયો, અગત્ય. એના પછી છે અવસ્થા. અવસ્થા અંદર જે સ છે એ આપણે અડધો કરેલો છે, કેમ કે સમાંથી લાકડી કાઢી નાખીએ એટલે દંડ કાઢી નાખીએ એટલે અડધો થઈ જાય અવસ્થા. એને એમ જેમ જ આ અશ્લીલ, અશ્લીલ એ પણ દંડવાળો એટલે કે લાકડીવાળો છે, લાકડી કાઢી નાખીએ એટલે એ અડધો થઈ જાય અશ્લીલ. આત્મકથા, એની અંદર પણ ત અને મ જોડાયેલા છે. ત પેલા છે અને લાકડીવાળો કે દંડવાળો છે, લાકડી કાઢી નાખીએ એટલે અડધો થઈ જાય આત્મકથા. અને આ છે જ્વાળા, એમાં જ છે એ વળાંકવાળો છે એટલે એ અડધો કરવા માટે આપણે એને બાજુના જે સાઉન્ડ છે વ એની સાથે જોડીને લખવો પડે છે, એટલે કે જ્વાળા. જે આપણે થોડાક ઉદાહરણ જોઈએ, એક્ઝામ્પલ જોઈએ, એટલે તમને સરખી રીતે બધું ક્લિયર થઈ જાય.
હજી આ બીજા થોડા જે આપણે એક્ઝામ્પલ છે એને જોઈએ. એમાં જે પેલું છે ઉત્પાદન. ઉત્પાદન એટલે કે પ્રોડ્યુસ, પ્રોડ્યુસ કરો, પ્રોડ્યુસિંગ. તો ઉત્પાદનમાં ત અડધો છે, એટલે ત અને પ છે, એમાં ત અડધો છે, ઉત્પાદન, ઉત્પાદન, બરોબર છે. એના પછી છે ઉદ્ભવ. ઉદ્ભવ એટલે નવું આવવું, બર્થ, કોઈ પણ વસ્તુનું, તો ઉદ્ભવ. અહીંયા દ છે એ વળાંકવાળો છે, પણ એ આપણે કેવી રીતે જોઈન કરો એ નથી લખાતા. દની નીચે આ જે ખોડાની નિશાની છે, બરોબર છે. તો એ ઉદ્ભવ, ઉદ્ભવ એમ નથી બોલતા, ઉદ્ભવ બોલીએ છીએ, એટલે અહીંયા દ ને ભ છે. એના પછી છે ઉચ્ચાર. આપણે આગળ પણ જોયો તો આ શબ્દ ઉચ્ચાર એટલે કે પ્રોનાઉન્સિએશન, એમાં ચ અને ચ છે, તો એક ચ છે એ આગળનો પેલો એ અડધો આવે. એના પછી છે અસ્પષ્ટ. અસ્પષ્ટ મીન્સ not clear, બરોબર છે. તે આવી રીતે લખાશે અસ્પષ્ટ. એની અંદર આ સ અને પ જોઈન્ટ છે અને આ બીજાની અંદર ફાડ્યો શ અને ટ જોડ જોડાયેલા છે. અને આ જે સ છે ઈ અને આ જે સ છે ઈ બંને સસલાનો શ અને ષટકોણનો શ, બંને દંડવાળા એટલે કે લાકડીવાળા છે, અને બેમાંથી લાકડી કાઢી નાખી એટલે એ અડધો થઈ ગયા, સ અને શ બંને. સો એ આવી રીતે આપણે ઉચ્ચાર કરીએ છીએ અસ્પષ્ટ એટલે કે not clear. એની જેમ જ આ બીજું છે એક્ઝામ્પલ, ઉદાહરણ, એ છે અસ્વચ્છ. અસ્વચ્છ એટલે અનક્લીન, ડર્ટી, બરોબર. એ આવી રીતે બોલાશે અસ્વચ્છ, અસ્વચ્છ. એમાં પેલામાં સ અને વ છે અને સ છે એ અડધો છે, એટલે કે દંડવાળો છે, લાકડી કાઢી નાખે એટલે સ્વ, અને પછી છે છ, સ્વચ્છ. એમાં ચ અને છ જોડાયેલા છે, એટલે કે આ ચકલીનો ચ અડધો છે, અસ્વચ્છ એટલે કે ડર્ટી, અનક્લીન. એના પછી છે શતાબ્દી. શતાબ્દી એટલે કે સેન્ચુરી. તો એમાં શતાબ્દી, એમાં બ અને દ જોડાયેલા છે. બ પેલા બોલીએ છીએ એટલે બ અડધો આવશે, શતાબ્દી. અને બ છે એ દંડવાળો એટલે કે લાકડીવાળો છે. હવે આ બમાંથી આપણે આ લાકડી કાઢી નાખીએ, આ લાકડી કાઢી નાખીએ એટલે બ અડધો થઈ જાય. તો એ શબ્દ છે શતાબ્દી. એના પછી આપણે આ પણ જોઈએ તો વાક્ય, એમાં ક ને ય સાથે જોડાયેલા છે. ક છે એ વળાંકવાળો છે એટલે એ ય સાથે જોડાયેલો છે, એટલે આપણે એને હાફ એટલે કે સાથે પ્રોનાઉન્સ કરવાનું, સાથે ઉચ્ચાર કરવાનો, એટલે આપણને ખબર પડે કે એ અડધો છે. હજી એક બીજા થોડા પણ ઉદાહરણ જોઈએ એટલે તમને એકદમ સરખી રીતે સમજાઈ જાય, બરોબર છે.
તો અહીંયા જે શબ્દ આપેલા છે, બધા વર્ડ્સ આપેલા છે, એ આ રીતે છે. એમાં પહેલું છે દુશ્મન. દુશ્મન એટલે કે એનિમી. એની અંદર આ શ, શિયાળનો સ અને મ જોડાયેલા છે. તો શ છે એ દંડવાળો એટલે લાકડીવાળો છે ને લાકડી કાઢી નાખી એટલે એ અડધો આવી રીતે લખાશે દુશ્મન. બરોબર છે? દુશ્મન નથી આપણે બોલતા કે નથી વાંચતા, આપણે બોલીએ છીએ દુશ્મન. દુશ્મન એટલે કે એનિમી. એના પછીનો જે શબ્દ છે તીક્ષ્ણ. તીક્ષ્ણની અંદર આ ક્ષ છે એ ક્ષ, ક્ષત્રિયનો ક્ષ છે એ અડધો છે, લાકડીવાળો છે, દંડવાળો છે, એટલે એને કાઢી નાખીએ એટલે અડધો થઈ જાય તીક્ષ્ણ. તીક્ષ્ણ એટલે કે શાર્પ. એની જેમાં બીજું છે દુષ્કર. દુષ્કર એટલે કે ડિફિકલ્ટ. એમાં ફાડ્યો શ છે એ અડધો છે એટલે દુષ્કર. દુષ્કર આપણે એમ નથી વાંચતા, દુષ્કર, કેમ કે ફાડ્યો સ છે એ half letter છે, અડધો છે. એના પછીનો આ જે છે ધ્વજ. એની અંદર ધ અને વ સાથે પ્રોનાઉન્સ કરીએ છીએ એટલે ધ છે એ અડધો લખાશે અને લાકડીવાળો કે દંડવાળો છે એટલે એને લાકડી એટલે કે દંડ કાઢી નાખીએ એટલે એ ધ આવી રીતે અડધો થઈ જાય. સો ધ્વજ. ધ્વજ એટલે કે ફ્લેગ. કોઈ પણ કન્ટ્રી હોય, કોઈ પણ દેશ હોય, એનો જે આપણે ફ્લેગ હોય એને આપણે ધજા નથી કહેતા, એને આપણે ધ્વજ કહીએ છીએ. સો આ શબ્દ છે ધ્વજ. એના પછી છે મચ્છર. મચ્છર એટલે કે મોસ્કીટો. એની અંદર ચ ને છ સાથે જોડાયેલા છે. આ ચ છે એ દંડવાળો એટલે કે પાછળ લાકડીવાળો છે, એટલે લાકડી કાઢી નાખીએ એટલે એ અડધો થઈ ગયો. સો મચ્છર. એના પછી આ છે ટટ્ટાર. ટટ્ટાર એટલે કે સીધું, જે બેન્ડ ન થાય, અનબેન્ડિંગ હોય એને ટટ્ટાર કહેવાય. સો અહીંયા આપણે આ ટ છે એ બે વળાંકવાળા છે એટલે કે કવી છે, એટલે આ ટ ટ આપણે આમ નથી લખતા, પણ એને આપણે આવી રીતે જે એક્ઝામ્પલમાં આપેલું છે આ ટ અને પછી એ નીચે આવી રીતે ટ, બરોબર છે? એટલે એ જોડાયેલા છે એટલે કે એ અડધા પ્રોનાઉન્સ છે, એટલે કે સાથે પ્રોનાઉન્સ થશે ટટ્ટાર. બરોબર છે? ટટ્ટાર એટલે સીધું, કે જે બેન્ડ ના થઈ શકે એવું, અનબેન્ડિંગ. એના જેવો જ બીજો શબ્દ છે ડુક્કર. એમાં ક ને ક સાથે જોડાયેલા છે એટલે ક ને ક આપણે આવી રીતે સાથે જોડી શકીએ. ડુક્કર એટલે કે પીગ, એટલે એ હાફ પ્રોનાઉન થશે ડુક્કર. ડુક્કર નહીં પણ ડુક્કર. તો આપણે આ બધા જે શબ્દો જોયા, આપણે જે ટ્વેન્ટી વન શબ્દો એટલે કે એકવીસ શબ્દો આપણે જોયા, આવા ઘણા બધા શબ્દો છે. જ્યારે તમારી નજરમાં આવે ત્યારે એને તમે સરખી રીતે જોજો, સરખી રીતે એનો ઉચ્ચાર એટલે કે પ્રોનાઉન્સ કરજો અને એને સમજવાની કોશિશ કરીને એને સમજશો તો તમે ક્યારેય પણ એને ખોટી રીતે નહીં લખો અને ખોટી રીતે એનો પ્રોનાઉન્સ એટલે કે ઉચ્ચાર પણ નહીં કરો. તો આટલું જ ધ્યાન રાખવાનું છે હાફ શબ્દોની અંદર, તો તમને સરખી રીતે સમજાઈ જશે અને સમજાઈ ગયું હશે. તો કંઈ પણ હોય તો પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો એટલે મને પણ ખબર પડે. તો આ જોવા માટે thank you.